બધા જ જાણો છો કે આવા કલિકાલની અંદર જ્યાં ચારે તરફ અશાંતિનું વાતાવરણ છે, આવા સમયની અંદર મહાપુરુષો આ જ્ઞાનનો સંદેશો લઈ ભારત નહીં બલકે આખા વિશ્વની અંદર એ જ્ઞાનની મસાલ ફેલાવવા, એ જ્ઞાનનો પ્રચાર કરવા માટે આ સમાજની અંદર એમનું પદાર્પણ થતું હોય છે. અને એટલા માટે જ આપણા સંતોએ કીધું કે આગ લગી આકાશ મેં જળ જળ પડે અંગાર, સંત ના હોતે જગત મેં તો જલ મરતા સંસાર. કે જો આવા સમયની અંદર એવા મહાપુરુષો આ ધરા ઉપર ન આવે તો આ ધરા ક્યારની ધ્વંસ થઈ જતી હોય છે. તો એટલા માટે આપણા સંતો કહે છે કે સંત મિલન કો ચાલીએ તજ માયા અભિમાન, જો જો પગ આગે ધરે કોટી યજ્ઞ સમાન. કે આવા સમાજ ને સંત સાનિધ્યની જરૂર છે અને સંત સાનિધ્યમાં જ્યારે જીવ આવે છે તો એને ખ્યાલ આવે છે કે આપણે આ સંસારમાં શા માટે આવ્યા. આજનો માનવ ખાલી એટલું જ માને છે કે આપણે ખાઈ પી એશ આરામ કરીને આ જીવનને પૂરું કરીએ, સારી રીતે જીવન જીવીએ, સારા પૈસા કમાઈએ. પણ મહાપુરુષો શું કહે છે કે ખાના પીના સો જાના યહ સબ કામ હે પશુ સમાના. ખાલી ખાવા પીવા માટે જ આ માનવનો દેહ મળ્યો નથી. એટલા માટે જ આપણા સંતો પણ કહે છે કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે તો ભજા નહીં ભગવાન હેત કરીને, નહીતર ખાઈશ જમડાના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ, માટે રામ નામ સંભાળ. શું કહે છે કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત કરીને, નહીતર ખાઈશ જમના માર પેટ ભરીને. કે આ જીવ જો આ માનવ શરીરની અંદર ભગવાનનું ભજન ન કરે તો પછી ફરી પાછી લખ ચોરાસી તૈયાર જ છે. કારણ કે આપણા સંતોએ પણ કીધું કે લખ ચોરાસી ભરમ દિયો માનુષ જન્મ પાયો, કહે નાનક નામ સંભાલ નહીતર સોય દી નેડાયો. જે આ જીવ ચોરાસી લાખ યોનીની અંદર ભ્રમણ કરતો કરતો ભગવાને દયા કરીને માનવનો દેહ આપ્યો. પણ જો આ જન્મની અંદર પરમાત્માનું ભજન ન કર્યું તો ફરી પાછી એ લખ ચોરાસી તૈયાર જ છે. કારણ કે આ મનુષ્ય દેહ દુર્લભ હતી, મિલે ન બારંબાર, તરુવર્ષે પત્તા ગીરે બહુરીન લાગે ડાર. કે જેવી રીતે એક ઝાડનું પાન નીચે પડી જાય ફરી પાછું બીજી વાર લાગતું નથી, ઠીક એવી જ રીતે આ માનવનો દેહ અણમોલો મળ્યો છે. પણ આ જીવનની અંદર જો સત્કર્મ નથી કર્યું, પ્રભુનું ભજન નથી કર્યું, સેવા સત્સંગ જો નથી કર્યું, તો આ જીવન આપણું વ્યર્થ એળે જતું રહે છે. એટલે એને સાર્થક બનાવવા માટે આ મહાન સદભાવના સંમેલન આપણને સંદેશ આપે છે કે આપણે માનવ જીવનની અંદર કંઈક એવું સત્કર્મ કરી લઈએ, પ્રભુનું પરમાત્માનું ભજન કરી લઈએ, જેથી આપણો માનવ જીવન સાર્થક બની જાય. અન્યથા એક દિવસ આવ્યા પાછા એક દિવસ સંસારથી તો બધાએ જવાનું જ છે, કારણ કે કોઈ કાયમ અહીંયા રહેવાનું નથી. આયા હે સો જાએગા, રાજા રંક ફકીર, એક સિંહાસન પર ચલા એક બાંધા જાય જંજીર. જવાનું બધાએ છે, પણ જવા જવામાં ફેર છે. કોઈ પરમાત્માનું ભજન કરીને સંસારમાંથી જાય છે અને કોઈ ખાલી હાથે પાપના પોટલા બાંધીને પણ જાય છે. તો વિચાર આપણે કરવાનો છે કે આપણને પરમાત્માએ આવો સુંદર માનવનો દેહ આપ્યો છે, તો આપણે સત્કર્મ અને પ્રભુનું ભજન એ મહત્વ આપીને આવા મહાન જ્ઞાન યજ્ઞની અંદર સંમિલિત થઈ આપણે જીવનને સાર્થક બનાવવાનું છે. અન્યથા એક દિવસ સમય જતો રહે પછી હાથમાં નહીં આવે. એટલા માટે આપણા સંતો કહે છે કે ગયા વખત ફિર હાથ ના આયે, શિર ધૂની ધૂની પછતાએગા. કે જે સમય હાથમાંથી જતો રહે છે પછી પાછળથી પછતાવાથી કાંઈ કામ આવતું નથી. એટલે કીધું આછે દિન પાછે ગયા, કિયા ન પ્રભુ સે હેત, ફિર પછતાએ ક્યાં હોથે ચીડિયા ચૂક ગઈ ખેત. જેવી રીતે ખેડૂત ભાઈઓ બધાને ખ્યાલ જ હોય કે જ્યારે ખેતીની અંદર રોપણ થતું હોય, વાવણી કરતા હોય, પછી એની માવજત કરવામાં આવે, એની રખેવાળી કરવામાં આવે. પણ જો રખેવાળી ન કરે ને આપણે ઘરે જ બેસી રહીએ વાવેતર કરીને પછી છેલ્લે ત્રણ મહિના પછી ખેતર જાઓ તો એમાં કાંઈ પાક મળે નહીં. કેમ કે ચકલા ને જાનવર બધું ખાઈ જાય, પછી હાથમાં કાંઈ આવે નહીં. એટલા માટે આ માનવ દેહ પણ દેવ દુર્લભ છે. આ દેવ દુર્લભ માનવ દેહ મળ્યો છે શા માટે? એટલા માટે જ આપણા સંતો કહે છે કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે તો ભજા નહીં ભગવાન હેત કરીને માટે રામ નામ સંભાળ. વીતેલી પળ ફરી પાછી નહીં આવે, માનવ મનમાં વિચાર. ભવસાગરની ભૂલવણીમાં, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા રે યુગ ચાર ફેરા ફરીને, ભાઈ વીતી ગયા યુગ ચાર ફેરા ફરીને, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત કરીને, નહીતર ખાઈશ જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ. જઠરાયગ્નિમાં જુગતે રાખ્યો નવ માસ નિરાધાર. જઠરાયગ્નિમાં સ્તુતિ કીધી અલબેલાને, સ્તુતિ કીધી અલબેલાને, પાર ધર્યો અવતાર માયામાં મોહીને, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત કરીને, નહીતર ખાઈશ જમડાના માર પેટ ભરીને માટે રામ નામ સંભાળ. કલયુગ કૂડો રંગે રૂડો કેતા ન આવે પાર. કલયુગ કૂડો રંગે રૂડો કેતા ન આવે પાર. જપ તપ તીરથ કાંઈ ન કીધું, જપ તપ તીરથ કાંઈ ન કીધું, એક નામનો આધાર જપી લે, તને મળ્યો મનુષ્ય અવતાર. માંડ કરીને તે તો ભજા નહીં ભગવાન હેત કરીને, નહીતર ખાઈશ જમડાના માર. પેટ ભરીને માટે રામ નામ સંભાળ, માટે રામ નામ સંભાળ. તો જુઓ સંતો શું બતાવે કે આવો સુંદર માનવનો દેહ ભગવાને આપણને આપ્યો ભજન કરવા માટે. પણ કયું ભજન કરીશું? કારણ કે ભજન તો આજે આપણે ગાઈએ છીએ, સાંભળીએ છીએ, પણ એ છે મૌખિક ભજન. પણ એક ભજન એવું છે પરમાત્માનું કે જે શબ્દોને તમે છૂટા પાડો તો ખ્યાલ આવશે. ભ માને ભીતર, જ માને જાપ, ન માને નિરંતર. કે જે ભજન નિરંતર ચાલે છે આપણા શ્વાસોની અંદર, એને સંતોએ અસલી ભજન કીધું છે. તો આવું ભજનને આપણે મેળવવા માટે શું કરવું પડે? તો કીધું કે સંત મિલન, સંત સાનિધ્યની અંદર એ સદગુરુ મહારાજનો જ્યારે જીવને ભેટો થાય છે ત્યારે એ સત્ય ભજનનું જ્ઞાન થાય છે. આપણે ભજન તો બહારી શબ્દોથી ગાઈએ છીએ, પણ એ ખાલી એના ગુણગાન કહેવામાં આવે છે. જેમ તમે છાશ ફેરવો, માખણ માખણ આવી આપણે લઈ લીધા પછી શું ખાલી છાશ રહે, આપણા સંતોએ, જ્ઞાની મહાપુરુષોએ જે અનુભવ કરી અને ભજન રૂપી માખણને પ્રાપ્ત કરી લીધું, પાછળથી ખાલી આપણે છાશ ફેરવવામાં રહી ગયા કે આ વાણી બહુ સુંદર છે, આ ભજન બહુ સારું છે, પણ એ ભજનનો ભાવાર્થ શું છે? સંતો કહે છે કે જઠરા અગ્નિમાં જુગતે રાખ્યો નવ માસ નિરાધાર. કે જ્યારે બાળક માના ઉદરની અંદર હોય છે ત્યારે એ કયું ભજન કરે છે? ભગવાનને જીવ કોલ દઈને આવે છે કે શીર તલે પેર ઉપર ધ, જબ માત કે પેટ મેં લેટ રહા, ઈશ્વર સે કરાર કિયા, ધ્યાન કા વાદા કરકે સજન તુને ધ્યાન લગાના છોડ દિયા. કે એ કયું ભજન આપણે કરતા હતા અને બહાર આવીને જીવ જન્મ લે છે એટલે ભૂલી જાય. તમે જુઓ, બાળકનો જન્મ થાય એટલે શું બોલે? ઉવા ઉવા, એટલે હું અહીંયા તું ત્યાં, હવે મારે તારે કાંઈ લેવા દેવા નથી. તો એ ભજન ભૂલી જાય છે અને ભૂલેલાને ફરી યાદ કરાવવા માટે આ સંસારની અંદર એવા મહાપુરુષો આવે છે. આજ આપણે જેમની રાહ જોઈ રહ્યા છીએ એવા કે છે મહાપુરુષ જે આખા દેશ નહીં આખા વિશ્વની અંદર માનવ ધર્મનો ડંકો વગાડી રહ્યા છે, એવા સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજનું કહેવું છે કે તમે પણ એ જ્ઞાનને જાણો, એ ભક્તિને જાણો, ભજનને જાણો, જે ભજન આપણા ભીતરની અંદર છે. નિરંજન માલા ઘટમે ફિરે દિન રાત, ઉપર આવે નીચે જ આવે, શ્વાસ શ્વાસ ચલી જાય, સંસારી નર સમજે નાય બિરથા ઉમર વિહાત. નિરંજન માલા ઘટમે ફિરે દિન રાત. કે એ ભજન આપણા શ્વાસોની અંદર ચાલે છે. શ્વાસો કી કર સ્મરણી અજંપા કા કર જાપ, તેરે અંદર હંસ આપ હી આપ. કે તારી અંદર જે હંસ નામનો ધ્વનિ ચાલી રહ્યો છે એ નામને તું જાણી લે, પણ એ નામને જાણવા માટે સમર્થ સદગુરુની જરૂર પડે છે. અને આજે આપણે એવા મહાપુરુષોના સાનિધ્યની અંદર બેઠા છીએ કે જેમનો ડંકો ખાલી ભારત નહીં પણ આખા વિશ્વની અંદર એ જ્ઞાનનો ડંકો વગાડી રહ્યા છે, માનવ ધર્મના પ્રણેતા. તો આપણે પણ એ જ્ઞાનને જાણીને એમની સાધના કરવાની છે, એનું ભજન કરવાનું છે કે જે ભજન આપણા ઋષિ મુનિઓ અને સંતોએ કર્યું તો એ ભજન કોઈ બહારનું નહીં પણ ભીતરનું ભજન છે. એટલા માટે સંતો આપણને સંદેશ આપે છે કે આ જ્ઞાન ભક્તિને જાણી અને આપણે આપણા માનવ જીવનને સફળ બનાવવાનું છે. તો એકવાર પ્રેમથી ને ભાવથી જયકારો બોલીએ, બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી, જગત જનની શ્રી માતાજ કી, સચ્ચે દરબાર કી, માનવ ધર્મ કી.